નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે Civil Hospital Nadiad ખાતે વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલી છે, તેના વિશે આજે આપણે સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે official advertisement of Civil Hospital Nadiad Kheda ખાતે અને જે બિહાઇન્ડ કિડની હોસ્પિટલ છે નડિયાદ, તેની આ રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. Civil Hospital Nadiad ખાતે જે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત જગ્યાઓ ભરવાની પ્રતીક્ષા યાદી બનાવવા માટે સદરુ જાહેરાત આપવામાં આવેલ. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ 10/6થી આપ 19/6 સુધી આરોગ્ય સાથી એપ્લાય પોર્ટલ પર એપ્લાય કરી શકો છો. ઉપરોક્ત પોસ્ટ માટે તમામ વિગતો નીચે આપેલી છે. સૌપ્રથમ ઓપ્ટોમેટ્રિક્સ છે, જેની એક જગ્યા છે, 16,000 પગાર છે, 40 વર્ષ વયમર્યાદા છે અને માન્ય યુનિવર્સિટીમાંથી ઓપ્ટોમેટ્રિકનો કોર્સ અથવા સ્નાતક અથવા અનુસ્નાતકની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. ત્યારબાદ ઓડિયોલોજિસ્ટ છે, તેની એક જગ્યા, 19,000 પગાર, 46 વર્ષની વયમર્યાદા અને તેની અંદર ઓડિયોલોજિસ્ટ સ્પીચ થેરાપી છે, તેની અંદરથી ડિગ્રી પેથોલોજીની મેળવવી, લેંગ્વેજ પેથોલોજીની મેળવેલી હોવી જોઈએ. ત્યારબાદ ઓડિયોમેટ્રિક આસિસ્ટન્ટ એક જગ્યા, 15,000 પગાર, 40 વર્ષ વયમર્યાદા, જેમાં ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ જે ટ્રોમા અંતર્ગત ભરતી છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત, તેની અંદર સ્ટાફ નર્સ ટ્રોમાની અંદર 2 અને એનસીડીની અંદર 1, એમ ટોટલ 3 જગ્યાઓ છે. 20,000 સેલેરી મળશે, પગાર 20,000 અને 40 વર્ષની વયમર્યાદા. એમાં 12 પાસ આપ હોવા જોઈએ, તેની સાથે બીએસસી અથવા જીએનએમ નર્સિંગ કરેલું હોવું જોઈએ, છેલ્લા વર્ષની માર્કશીટ વિથ ડિગ્રી સર્ટિફિકેટ હોવું જોઈએ. માત્ર ઓનલાઈન એપ્લાય કરવાનો રહેશે, ઓફલાઈન કોઈ પણ પ્રક્રિયા આપને ચાલશે નહીં. તમામ ફોટોકોપી છે સોફ્ટવેરની અંદર ડાઉનલોડ કરવાના રહેશે, અપલોડ કરવાના રહેશે. અધૂરી વિગતવાળી અરજી અમાન્ય ગણાશે. ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં અને 40 વર્ષથી વધુ ઉંમરની વયમર્યાદા છે એ નાગરિકની હોવી જોઈએ નહીં ઉમેદવારની. તો આ હતી સરકારી ભરતી. આવી જ ભરતી સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.